સ્વચ્છતા હી સેવા સૂત્રને ચરિતાર્થ કરતા દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના પાણીબાર ગામમાં જોવા મળ્યા હતા. ગ્રામજનો સાથે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ અભિયાનમાં જોડાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી લઈ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધી દેશભરમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી આ અભિયાનમાં દેશના નાગરિકો જોડાય તો સાચા અર્થમાં આ અભિયાનનો હેતુ ચરિતાર્થ બને અને એટલે જ પ્રધાનમંત્રીએ સ્વચ્છતા હી સેવા સૂત્ર સાથે શરૂ કરેલા જન અભિયાનને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના પાણીબાર ગામના લોકોએ અને આ ચરિતાર્થતાની સફળતાના હીરો છે આજ ગામના વતની અને એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા. જયંતિભાઈ રાઠવાના સાનિધ્યમાં પાણીબાર ગામ આખું એક પરિવારની જેમ રહે છે. સામાન્ય રીતે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો નેતાઓના ફોટો સેશન પૂરતા સીમિત બની જાય છે, પણ પાણીબાર ગામના આ દ્રશ્યો સ્વચ્છતા હી સેવા સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરી રહ્યા છે. પરસેવે રેબઝેબ હાથમાં સાવરણું લઈ સફાઈ કરી રહેલા વ્યક્તિ બીજું કોઈ નહીં પણ પાણીબાર ગામના વતની અને એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા છે. ગામમાં કાલે જાહેરાત કરવામાં આવી હતી કે આવતીકાલે ગામમાં સફાઈ અભિયાન છે અને ધારાસભ્ય પણ આ અભિયાનમાં જોડાવાના છે, પછી પૂછવું જ શું? વહેલી સવારથી ગામ આખાના લોકો, મહિલાઓ, યુવાનો અને વડીલો પોતપોતાના ઘરેથી સફાઈ માટે જરૂરી સાધન સામગ્રી સાથે ગામના ચોરે એકત્રિત થયા હતા. જેમની પાસે ટ્રેક્ટર હતા તે ટ્રેક્ટર લઈને પહોંચ્યા હતા અને શરૂ કર્યું સ્વચ્છતા અભિયાન. ગામ લોકો સાથે સવારથી લઈ સાંજ સુધી સતત ધારાસભ્ય પોતે પણ એક સફાઈ કામદારની જેમ સફાઈ કામ કરતા ગયા. કોઈને કંઈ કહેવાની જરૂર ન પડી, બધા સ્વયંભૂ પોતાની રીતે કામમાં જોતરાઈ ગયા. ગામનો એક એક રોડ, એક એક ગલીના હાથની કરી સફાઈ. ચોમાસામાં રોડની આસપાસના ઉગી નીકળેલા ઝાડવા ઉખેડી નાખ્યા. વીજ લાઇનને નડતી ઝાડની ડાળીઓ પણ છાંટી નાખી. બધો કચરો ટ્રેક્ટરોમાં ભરીને હટાવી દીધો. આરોગ્યની ટીમ પણ સાથે જોડાઈ અને ડીડીટી પાવડરનો છંટકાવ કરતા ગયા. સાથે રોડ ઉપર પડેલા ગાબડાઓનું પણ પેચિંગ કરી દેવાયું અને સ્વચ્છ ગલી સ્વચ્છ ગામના સૂત્રને સ્વચ્છ ગામ સ્વચ્છ ગામ સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતા હી સેવા આ તમામ સ્લોગનને સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યા છે. ખરેખર પાણીબાર ગામના લોકોએ હાથ ધરેલ અભિયાન એ પ્રેરણા સ્ત્રોત બન્યું છે.
પૂજ્ય મહાત્મા ગાંધી બાપુનું સ્વપ્ન એ હતું કે મારો ભારત દેશ સ્વચ્છ ભારત દેશ હોવો જોઈએ. એ સ્વપ્નને સાકાર કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આખા દેશની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો ચાલી રહ્યા છે. ત્યારે આજના દિવસે મારા પોતાના ગામ પાણીબાર ખાતે અને મારું પોતાનું બૂથ, જ્યાંથી મને દર વખતે લોકોએ આ બૂથમાં ખૂબ મોટી લીડથી મતદાન આપીને મને વિજેતા બનાવે છે અને સાથ સહકાર આપે છે, એવા બૂથમાં ગામના સર્વ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો સાથે મળીને, સાથે આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ સાથે મળી રહીને મારા પોતાના બૂથમાં અને મારા પોતાના ગામને સ્વચ્છ બનાવવા માટે અમે ખરેખર રોડ, રસ્તા, શાળા, સબ સેન્ટર આ તમામ જગ્યાએ જઈને આજના દિવસે અમે સાફ સફાઈ કરવાના છે અને ક્લિયર રીતે સાફ સફાઈ થાય એનું પરિપૂર્ણ ધ્યાન રાખીને આજે હું પણ એ સાફ સફાઈ અભિયાનમાં જોડાયો છું ને ગામના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. અને ખરેખર આ રીતે જો આખા વિસ્તારની અંદર જો સાફ સફાઈ અભિયાનના ક્લિયર રીતે કામ થતા હોય તો ખરેખર ગામ સુંદર બને, સ્વચ્છ બને, શાળા પણ સ્વચ્છ બને, સુંદર બને, સબ સેન્ટરો પણ સ્વચ્છ બને, આરોગ્ય વિભાગના મકાનો પણ સ્વચ્છ બને. પરંતુ ગામનો સહયોગ, ગામની સદભાવના ના હોય તો આ કામ શક્ય બનતું નથી. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે જનભાગીદારી દ્વારા ગામ સ્વચ્છ બને, એમાં સૌ ગામના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને હું પણ એમની સાથે જોડાયો છું. સાંજ સુધી આજે આ સ્વચ્છતા અભિયાન ચાલવાનું, સાથે સાથે સદસ્યતા અભિયાન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે પાર્ટીને કરોડો કરોડો કાર્યકર્તાઓને સાથે જોડવા માટે અહીંયા પાણીબાર ખાતે પણ મારા બૂથમાં એક પણ કાર્યકર્તા સદસ્યતા અભિયાન વગર રહી ના જાય, એ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બને એના માટે પણ મારા કાર્યકર્તાઓને હું પોતે સાથે સફાઈ અભિયાન અને સાથે સાથે સદસ્યતા અભિયાન પણ ચાલી રહ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉત્સાહ અને આનંદથી જોડાયા છે. અને આજે લગભગ સાંજ સુધીમાં પાણીબાર ગામ સ્વચ્છ અને સુંદર ગામ અમે સૌ સાથે મળીને બનાવી દઈશું. ભારત માતા કી જય.
Reporter Rehan Patel, Chhota Udepur, Gtv news.